એલસીબીની ટીમ રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી હકીકત આધારે આરોપી રમેશ જેમલ કોલીના રહેણાંક મકાનની પાછળ આવેલ ખુલ્લા વાડામાંથી પ્રોહી મુદ્દામાલ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે રાપર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી રમેશ જેમલ કોલી, રહેવાસી પાબુધાર વિસ્તાર, તાલુકો રાપર; શક્તિસિંહ નવલસિંહ ગોહિલ, રહેવાસી અયોધ્યાપુરી વિસ્તાર, તાલુકો રાપર. તેમની પાસેથી કબજે કરેલ મુદ્દામાલ વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ 232, જેની કિંમત રૂપિયા 27,275નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ.વી. જાડેજા તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.